થઈ ગયો ગાઈસ, જો લીલુંછમ ઉગી જી હે બાજરી તો ફૂલ જ. અમને મિત્રો બાદર કાઢવી પડશે આપણે. બાદર તો કાઢશું 2 દિવસ પછી, કેમ કે ટૂંક સમયની અંદર મિત્રો આપણે આમાં તાપ લાગશે, પણ વરસાદ જતો રહે ને એટલે. મિત્રો, અહીંયા આપણે કોરા પૂરા હી, કારણ કે અહીંયા શેર મારેલો એટલે. અને અહીંયા આપણે ગાય બાંધવાની એટલે જગ્યા કરી દે અહીં. ત્રણ ત્રણ પૂરા લાવું હું મિત્રો ફાઇનલી. ત્યારે આવ્યું આવ્યું લે નાખી દીધે. તો જોઈ રહ્યા છો મિત્રો, જો સવાર પડી ગઈ અત્યારે તો, અને અત્યારે વાગી ગયા છે મિત્રો ઓલરેડી 7:30. અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું વહેલા વહેલા. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે મિત્રો તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જો મિત્રો સવાર પડી ગઈ, સવારે વહેલા વહેલા વરસાદ ચાલુ થઈ ગયો હતો થોડો. જો, એક નંબર વરસાદ ચાલુ થઈ ગયો. મિત્રો આપણે હજુ ચા પીવાની બાકી તો પહેલાં ચા પી લઈએ. ચા પણ કાઢેલી જ છે. જોર વરસાદ આવી ગયો નહીં બોલી? જો વરસાદ ચાલુ થઈ ગયો ને મોસમ. તો મિત્રો વરસાદનો આપણે આજે તો મગફળીઓ પણ પહેરવાની હતી, પણ વરસાદ ચાલુ થઈ ગયો તો એમાં લાગતું નહીં પહેરાય મિત્રો. તો વરસાદ થોડો થોડો મિત્રો ચાલુ જ છે, રાતનો ચાલુ, માપનો માપનો ચાલુ છે. જોઈ રહ્યા છે, સારું મસ્ત ગમ ગોટ કરી છે તો. અને આજ તો વરસાદ બંધ થાય એવું લાગતું નહીં. અને હું તો અત્યારે પૂછી જ રાખું, અમને નાખવા તો ગાઈ જવા નહીં, આવી ગયો હાથ તો ખેતરમાં વહેલા વહેલા વરસાદ જોર ચાલુ થઈ ગયો નહીં વહેલા વહેલા.
આ કોને કાપી નાખ્યું?
કોકની કાપી છે. અને અહીંયા મિત્રો આપણે પૂરા કાઢવા જઈએ જો ગાય માટે. બધું પર રહી ગયો લાગે મિત્રો. વરસાદમાં તો આપણે એવું જ કામ હોય. હા, ખાસ કરીને તો કોઈ જીવ તારણ હોય તો હોય ને. તો પૂરા પણ પલળી જાય ગયા. અહીંથી કાઢ, ત્યાં નહીં કાઢ હોય તો બધા. અહીંયા મિત્રો મગફળીઓ કરવાની આપણે કાઢ હોય તો. અહીંયા જો મિત્રો આવો પૂરો કોરો નીકળ્યો હવે. નેચા સી ને મગો તો લાગે નેચા સી કોરા બને તો ઊંધી તો એવું ખેંચજે.
બધું નાખી દો ને, બધું નાખી દઉં. જો ભાઈ સાહેબ, તો પૂરો નાખે આપણે. હા, થઈ જાય ને એટલે. તો ગાઈસ જો અહીંયા તો બધું કપડાં ધોવાનું સ્ટાર્ટ કરી દીધું, ચાલુ કરી દીધી ફાસ્ટ. આપણા મિત્રો જવાનું અત્યારે ખેતરમાં, તો ખેતરમાં જઈશું. તો કપડાં ધોવા. અને અહીંયા જો મિત્રો, આપણે ફાઇનલી બાજરી અહીંયા હુકવી હતી, પણ મિત્રો વરસાદ આવે ને જો એકદમ ઉગી જઈએ ફૂલને. આ બાજરી એમાં ને મનાવો મિત્રો, જો અહીંયા પણ ઉગી જઈએ બધું, પાણી પાણી ભરાઈ ગયું. જો હું તો મિત્રો વરસાદ એવો આવ્યો ને એટલે બાજરી તો ધ્યાન ભરાઈ ગયું. જો બધી ઉગીને સાફ થઈ ગઈ બધા જોઈ રહ્યા છો મિત્રો. અને આપણે નહીં મિત્રો, ઘણા મિત્રોને આપણે બગરી છે, ઘણા ખેડૂતોને બાજરી બગરી છે. વાત ના થઈ જાય મિત્રો, પછી થેસરમાં તો નીકળે ને લીલી સામ જો એકદમ આખું ખરું મિત્રો. આ ખેતરની નેચાવાળા ખેતરની બધી બગરી જો અને આવું થઈ ગયું ગાય. જો લીલુંછમ ઉગી જી હે બાજરી તો ફૂલ જ. અમને મિત્રો બાદર કાઢી પડે આપણે, બાદર તો કાઢશું 2 દિવસ પછી, કેમ કે ટૂંક સમયની અંદર મિત્રો આપણે મગફળી પણ કરવાની છે. લેતા આવું. અહીંયા પણ જો, અહીંયા પણ બગડી છે મિત્રો, એ પણ તમને બતાવીશ મિત્રો. જો બીજી તો મિત્રો આપણે કાઢી હતી, મને થોડીક બાજરી બાકી હતી એ પલળી ગઈ. અને પલળી તો આપણે તો સારું, ઘણા મિત્રોને તો બહુ પલળી. વરસાદ વહેલો આવી ગયો મિત્રો, એટલા માટે. અહીંયા જો આ ખરું આખું ઉગી ગયું મિત્રો, જો જોઈ રહ્યા છો. અહીંયા પણ જો ઉગી ગઈ બધી. આ બીજું ખરું જો કે ત્યાં ઉપર હતી મિત્રો, અને અહીંયા પણ ઉગી ગઈ. ઢોકી હતી મિત્રો, પણ ઢોકી પણ આપણે રાગની આવે ચાદરો તો કરે, પણ કાલે પલળી ગઈ, ફૂલ જ બગડી છે. તો જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી મિત્રો વાગી ગયા છે અત્યારે તો 12 અને આપણે મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે ખેતરમાં જઈને પણ ઘેર આવી ગયા. જો જમવા તો ઓલરેડી બની ગયું. હા, બોરી તો બે
ચંપલ પહેરીને ખાવા બેહવાનું.
ચંપલ પહેરીને થોડો ભૂઈ કાઢવાનો ચંપલ તો. જમવામાં આજે બટાકા એન્ડ ગિલોરીનું શાક, તો જમી લઈ પેલા. આ ડુંગળીનું જો પછી જઈએ બોરી. હા, પેલો રહેવાની હા ને એટલે નક પાહું બોરી પણ બેસી હોય હતી. આમ વરસાદ પણ મિત્રો બંધ થઈ ગયો હતા જો. તો ચાલો ગાઈસ, પહેલાં જમી લઈએ, પછી મળીએ શાંતિથી.
તો જોઈ રહ્યા છો ભાઈ, જો ફાઇનલી આપણે જમી તો લીધું ને ઓલરેડી મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા ઘેર. આપણે ઘર મિત્રો હે ને, આપણે લસકા બાજરી વાટવા માટે જવાનું ગાય માટે. આમ ગાય આપણે કોઈ ખવડાવવાનું નાખવાનું નહીં, તો આપણે ઘેરથી પી આવશું. આજે પૂરા હતા મિત્રો, પણ પૂરા પણ પલળી ગયા આપણે વરસાદના કારણે. તો અને અત્યારે આપણે લસકા બાજરી વાટ દેવશું, પછી તો અહીંયા ચાર બાર થઈ જાય પછી વાંધો નહીં. તો ટ્રેક્ટર બધા આપણે ઓલરેડી બેસી જાય, બોરી વાસણ કહી દે, પછી આપણે જઈશું. તો વાસણ કહા બોરી તો ગાય તો બેજી. હા, બોરી વાળી દે, પછી જઈશું આપણે. ત્યાં સુધી આપણે પંજેથી મંદી ટ્રેક્ટર જો મિત્રો, પાટિયું ખોલેલું હોય તો વાહી દે પેલા. જેવી તું બેજી. ટ્રેક્ટર લઈને મિત્રો જશું આપણે માટે. તો ગાઈસ, જો ફાઇનલી આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું ઓલરેડી. રેસ મારશું પેલા તો. બોલજો. હા, જો મિત્રો, આપણે રેસ મારી રહ્યા છીએ આપણે. આમ તો આપણને આવડતું નહીં, પણ આપણે મિત્રો મારી મારીશું. તો ગાઈસ, જો ફાઇનલી રેસ મારી દીધો આપણે. જોઈ લો રેસ મારી યાદ રાહુલ. તો ગાઈસ, જો અહીંયા તો બધું આપણે પેલું વાતાવરણ થઈ ગયું. એ ઊંટ બોરી અને અહીંયા ઊંટ આયા મિત્રો, જો રસ્તા વચ્ચે ઉભ રહ્યા છે, કોકને સોરી મેલે એટલે. ફાઇનલી ગાઈસ, જો અહીંયા તો કલર મોડવાનું ચાલુ હોય. આવી ગયા ઘેર ફાઇનલી, ઘેર આવી ગયા ફાઇનલી. પેલા પર લવાય ન તો
નહીં, બહુ લાંબુ વગર કોમ
નતો. ભાઈ, જો અહીંયા પૂરા આપણે તે કલર મોડી દે.
બે બદલાઈ જાય. ના થાય બધી.
ના કાદે કાદે ના કરું.
ના થાય કાઢે ભાઈ. ચાદરું લાવી દેવાનું ભાઈ, મોટી મોટી. લ્યો. જગ્યા થઈ જાય ને નહીં એમાં?
ના કરું.
તને તો એટલું ફાવે, મને તો એટલું નહીં ફાવતું. તો ભાઈ જો નહીં મિસ ફાઇનલી પૂરા મળવા માટે. હા, પણ તો ફાવતો નહીં, ત્યાં લાવશે. થાક લાગી ગયો હવે. અહીંયા જો મમ્મી ત્યાં બોરી લસકા બાજી વાત જો. આમાં તાપ લાગશે પણ વરસાદ જત રહે ને એટલે. અહીંયા આપણે કોરા પૂરા હી, કારણ કે અહીંયા શેર મારેલો એટલે. અને અહીંયા આપણે ગાય બાંધવાની એટલે જગ્યા કરી દે અહીં પણ. ત્રણ ત્રણ પૂરા લાવું હું મિત્રો ફાઇનલી. ચડાવી આવ્યું લે નાખી દીધે. એનો
તો ગાઈ.
બોર મળવાનું ચાલુ હણી ને. નામો જોરદાર મોડો પણ હો. પપ્પા કરતી તો નહીં બેસ કઈ જૂનો કારીગર આમ લાગે નહીં ના. ચાલો નહીં નમેશ નહીં બેસ ને તો આવડે.
પૈસા ઠેલામાં પર રહેજો માં.
લે દકાર બોરી ના ખાય ને કારો જેલી.
એકલા પાછળ કોક છોકરું હોય.
સોમી છે. હમણાં લેતા આવું નહીં કા. જો ભાઈ છે યही લસકા બાજી આપણે બંધી લઈશું ઓલરેડી. અને અહીંયા પૂરા પૂરા ચાલુ છે. નરી બંધી. તો ગાય જોઈ રહ્યા છે જો ફાઇનલી આજ તો આપણે ગાય અહીંયા પતો લાવી દીધી છે એક નંબર. એમ કે મિત્રો અહીંયા પલળણા એટલા માટે તો અખન તો પલળતી હતી ને એટલામાં બહુ હેલી કરતી નહીં કોઈ. હવે તો ના પલળે એટલે સારું. અને ગાય તો પલળવા દેવા. હા, તો મિત્રો જોઈ રહ્યા છો તો અત્યારે તો 7:30 વાગી ગયા છે ઓલરેડી અને આપણે હવે નહીં બંધ ફ્રેશ થઈ ગયા મિત્રો. કેમ કે મિત્રો આજે તો કામ હતું આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયું. કાલર પણ એક નંબર મોડાઈ ગઈ છે. અને અહીંયા જો મમ્મી ભેંસ દોઈ વટ. આ ભેંસ ગાય સાબરા દોઈ છે. હા, શું થયું અબુની?
કરે એના લીધે ગુમડું થઈ ગયું.
ગુમરું થયું એટલે. જો મિત્રો, અહીંયા ભેંસ દોવાનું ચાલુ, ભેંસ દોવાનું તો ચાલુ થઈ ગયું ઓલરેડી. આજ તો બહુ મોડું થઈ ગયું ને ભાઈ, અંધારું પર જાય લાગે દૂધ હલવા જતા જતા.
નાતી ના હોત તો વેરા સત્યાઈ જોત.
ગાયને બહુ વાર લગાડી એટલે છૂટી ગયેલી ને. તો ગાઈસ, જો આજે તો અંધારું પડી ગયું ને આપણે અત્યારે દૂધ આપવા માટે જઈએ ને મિત્રો, બહુ મોડું થઈ ગયું આજે મિત્રો. પાણી મોકલવા માટે મહેમાન આવ્યા છે પણ નહીં. મને દૂધ લાવે ફટાફટ. જો ગાઈસ, આપણે આવી ગયા ઘેર જ. દૂધ લેતા ફ્રીજમાં.
અંબાઈનું તો રવા દે.
ચમ અરે હા ને મેં એ બોલી જાઉં, ગાય આવી ગઈ એટલો પણ એમ તો.
હવારે આવજે કિરણ, હા ને.
હા, તો જો ભાઈ, આપણે દૂધ તો ભરી જાય ને આપણે જઈશું એમાં ખેતરમાં. હા, તો ઢોરા છે.
હા, વારું એકલા રહેશે. હતા તે.
દૂધ આલીને તો ભાઈ, જો અહીંયા તો જમવાનું ભરે. અને મિત્રો, ફાઇનલી આપણે દૂધ ભરાઈને તો આવી જાય અને પેલા જમવાનું બની જાય પછી આજે જમી લઈએ મિત્રો. આ પાડી નહીં બંધાવું કે? અને આપણે મિત્રો પાડી નહીં ગયા બંધ જાય. ફાઇનલી જમવાનું તો બની ગયું અને બોરી પણ જમવા બેસી અને હું પણ મિત્રો બેસી. તો જમવામાં તો આજે બટાકા ડુંગળીનું શાક અને ઘઉંની રોટલી. સવારે પણ એ જ હતું નહીં બોરી?
હવારે
બટાકા હતા જ ને.
બટાકા હતા અને બાજરી રોટલા હતા.
અત્યારે ઘઉંની રોટલી, એટલો ફરક ખાલી. ડુંગળી હવે આજે મિત્રો વરસાદ નહીં.
બપોરે કિલો હતો.
હા, ઘી લોરો ને બટાકા.
કિલો હતો બપોરે.
આપણે પેલા જમી લઈએ. આજ તો વરસાદ બંધ હમે.
પાણી કેમ તો જાય છે.
ગાય ઘેર જતરી ભાઈ.
એક કિલો ગાલ દેવાનો એટલે પેલા લઈ જાય જાય.
એમ જ કરવાનું.
સમજો ના.
તો ચલો મિત્રો, પેલા જમી લઈએ શાંતિ. હવે જમવાનો ટાઈમ પણ થઈ ગયો ને જમવા પણ મિત્રો આપણે બે જઈએ ઓલરેડી. અને બોરી બંને.
તો મિત્રો, જમી તો લીધું ને આપણે આ રોટલી ગાયન ખવડાવી દે. કોણ કરવાનું ગા? હે, કોને? કૂતરાને તો નાખ્યો. બરાબર. વાડી જોઈએ. હા, તો જો મિત્રો, ગાયન રોટલી નાખવી પણ જરૂરી છે. શું કરવું બોરી? ખાટું થઈ જાય ને નહીં સવારે તો થઈ ગયા. મિત્રો, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલ મિત્રો 9:30 અને આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો બધા મિત્રોને પહેલાં તો અમારા ઠાકોર ફેમિલી 11 તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તમને જો મિત્રો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.